નમસ્કાર મિત્રો, ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. કર્ણાટકમાંથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. હોસ્ટેલમાં રહેતી ધોરણ 9ની વિદ્યાર્થીનીએ બાળકને જન્મ આપ્યો હોય તેવી ઘટના સામે આવી છે. આ ઘટના સામે આવ્યા બાદ હોસ્ટેલ વોર્ડનને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ પીડિત વિદ્યાર્થી સરકારી શાળામાં અભ્યાસ કરે છે અને લગભગ એક વર્ષ પહેલા તેણે હોસ્ટેલમાં રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. માહિતી સામે આવી છે કે પીડિતાને ધોરણ 10ના છોકરા સાથે પ્રેમ સંબંધ હતો અને બંને એક જ શાળામાં અભ્યાસ કરતા હતા. અભ્યાસ પૂરો કરીને છોકરો બેંગ્લોર ગયો છે. જણાવવામાં આવી રહ્યું છે કે થોડા દિવસો પહેલા વિદ્યાર્થીને પેટમાં દુખાવાના કારણે તેની માતા સાથે તેના ગામની સરકારી હોસ્પિટલમાં ગઈ હતી, ત્યાં ઇન્જેક્શન લીધું હતું. મિત્રો, તમને જણાવી દઈએ કે આ પછી છોકરીએ 2.5 કિલો વજનના સ્વસ્થ બાળકને જન્મ આપ્યો હતો. આ મામલો સામે આવ્યા બાદ પોલીસે પોક્સો હેઠળ એફઆઈઆર નોંધી છે. આ મામલે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે અને દોષિતોનો સામે કાર્યવાહી કરવામાં આવશે. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.